Digital Yug, a daily local news channel of Bharuch.
ભરૂચ જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. બપોરે એક વાગ્યા સુધીમાં જિલ્લા પંચાયત એક આછોદ ઓગણત્રીસ પોઈન્ટ ચુમ્મોતેર, હાંસોટ તાલુકા પંચાયત બાર પંડવાઈ બાવન પોઈન્ટ પાંચ અને જંબુસર નગરપાલિકાના વોર્ડ નંબર એકમાં પચીસ પોઈન્ટ સત્તર ટકા મતદાન નોંધાયું છે. વયોવૃદ્ધ નાગરિકો ઉત્સાહભેર મતદાન કરી રહ્યા છે. ભરૂચ જિલ્લામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં આજે સવારે સાત કલાકથી જ અભૂતપૂર્વ પ્રતિસાદ સાંપડી રહ્યો છે. આબાલવૃદ્ધ નાગરિકો સર્વે સાથે મળીને વિવિધ મતદાન મથકો પર મતદાન કરવા માટે ઉત્સાહભેર ઉમટી રહ્યા છે. મતદારોમાં અનેરો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. જાણે ઘણા મતદાન મથકોએ મતદારોની લાંબી કતારો પણ જોવા મળી રહી છે. આજે બપોરે એક કલાક સુધીમાં જિલ્લા પંચાયત એક આછોદ તાલુકો આમોદની બેઠક ઉપર ઓગણત્રીસ પોઈન્ટ ચુમ્મોતેર ટકા, હાંસોટ તાલુકા પંચાયતની બાર પંડવાઈ બેઠક ઉપર બાવન પોઈન્ટ પાંચ ટકા અને જંબુસર નગરપાલિકાના વોર્ડ નંબર એકની બેઠક ઉપર પચીસ પોઈન્ટ સત્તર ટકા મતદાન નોંધાયું છે. આમ ત્રણેય બેઠક ઉપર બપોરે એક કલાક સુધીમાં કુલ ત્રીસ પોઈન્ટ ચોર્યાસી ટકા મતદાન નોંધાયું છે. આ તકે ધારાસભ્ય ડીકે સ્વામીએ આછોદ જિલ્લા પંચાયતની બેઠક ઉપર આમોદ તાલુકાના નાહિયર ખાતેથી મતદાન કર્યું હતું. તેમજ આછોદ જિલ્લા પંચાયતની બેઠક ઉપર આમોદ તાલુકાના ભીમપુરા ગામના વરરાજા કિરણભાઈ પ્રજાપતિ અને તેમના પરિવારજનો સાથે પોતાનો મત આપ્યો હતો, જ્યાં તેમણે દરેક વ્યક્તિએ મત આપવો જોઈએ તેવી પ્રતિક્રિયા પણ આપી હતી. આ ઉપરાંત ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકાના બારપંડવાઈ તેમજ જંબુસર નગરપાલિકાના વોર્ડ નંબર એકમાં વહેલી સવારથી જ મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પોલીસ સહિત સુરક્ષા સ્ટાફ ઉપરાંત મતદાન સ્ટાફની ઉપસ્થિતિમાં મતદાન યોજાઈ રહ્યું છે, જ્યાં ઘરડા અને અશક્ત લોકોની પડખે રહી પોલીસ સ્ટાફ પણ પોતાની ફરજ નિભાવી રહી છે.